નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના રાજવાસણા ગામ પાસે હેરણ નદી ઉપર એકસો અઠ્યાવીસ કરોડના ખર્ચે ગુજરાતના સૌપ્રથમ રબર ડેમ બનશે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના રાજવાસણા ગામ પાસે હેરણ નદી ઉપર એકસો અઠ્યાવીસ કરોડના ખર્ચે ગુજરાતના સૌપ્રથમ રબર ડેમ બનવા જઈ રહ્યો છે. આ ડેમ ઓગણીસો અઠ્ઠાવનમાં બનેલ છે. જર્જરિત થઈ જતા આ ડેમ ઓગણીસો અઠ્ઠાવનમાં બનેલ છે. જર્જરિત થઈ જતા ત્રીસ ગામોને સિંચાઈનો લાભ મળતો ન હતો, જ્યારે રેતીના કાપથી આખો ડેમ ભરાઈ જતા પાણી વહી જતું હતું. આ રબર ડેમની કામગીરી બોડેલી ખાતે આવેલ સિંચાઈ વિભાગની નંબર બેની કચેરીને સોંપવામાં આવી છે. પચાસથી વધુ ગામોને ડેમ બનશે તો ફાયદો થશે. આ વિસ્તારને કેનાલના સિંચાઈના પાણી મળતા ન હતા. આ રબર ડેમ એકસો દસ મીટરની લંબાઈમાં છ મીટર ઊંચો બનશે, જેનાથી નદીમાં કાપ આવે છે અને રેતી ધરાશાયીને આવે છે તે રોકાય નહીં. આ ડેમ બને તો ડેમના ઉપરવાસના પચાસથી વધુ ગામોને સિંચાઈ અને પીવાના પાણીની મુશ્કેલીનો અંત આવશે. જ્યારે અઠ્યાવીસ કરોડના ખર્ચે કેનાલો પણ બનનાર છે, જેનાથી ખેતરોમાં પણ પાણી પહોંચશે. હાલ ત્રીસ જેટલા ગામો ઉનાળામાં પાણીની ગંભીર કટોકટી ભોગવે છે. આ ડેમનું ખાતમુહૂર્ત મુખ્યમંત્રીના હસ્તે કરવા માટે તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. રિપોર્ટર રફીક ડણીવાલા, Lokmaitri news, Chhota Udepur.
આ છે ને, આજે કેટલા વર્ષથી નદીનું પૂરણ થઈ ગયું હતું, બરાબર? એટલે પાણીની અછત છે, એટલે કૂવામાં પાણી રહેતું નથી ને ખેતી બરોબર પાકતી નથી, બરાબર? એટલે અમારે માંગ એવી છે કે રણ ડેમનું જે ઊંચો કરવામાં છે એ સારી આનંદ છે અમારે, વહી જાય એમ.
હવે ડેમ બની જશે નવો તો શું ફાયદો થશે?
એમ તો શું છે, ખેતીમાં બી સારું રહે, કૂવામાં બી સારું રહેશે અને નદી ઊંડી ઊંડી થઈ જશે.
શું નામ તમારું?
તખતસિંહ મસી રાજપૂત, રાજવાસણા.
કેટલું?
છોટાઉદેપુર જિલ્લાના રાજવાસણા ગામે રાજવાસણા આળબંધ જે ઓગણીસો ચોપન આઠ મેના રોજ બનાવવામાં આવેલો હતો, આ ગુજરાતનો પ્રથમ એવો રબર ડેમ છે. આ રબર ડેમની અંદર ત્રીસ ફૂટ જેટલું રેતી કંકર પુરાઈ જતા આ ડેમની અંદર પાણીનું સ્ટોરેજ થતું ન હતું, જેના કારણે સિંચાઈની સગવડ આ વિસ્તારના ખેડૂતોને મળતી ન હતી. આ વિસ્તારના ખેડૂતોએ છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાત સરકારની અંદર રજૂઆત કરી હતી, જેના ભાગરૂપે આજે ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કુંવરજી બાવળિયા સાહેબે આ રબર ડેમને મંજૂરી આપી છે. એકસો ને અઠ્યાવીસ કરોડ રૂપિયા જેટલા આ ડેમના મંજૂર કરવામાં આવેલા છે, જેમાં સો કરોડ એ રબર ડેમના છે અને અઠ્યાવીસ કરોડ એ કેનાલોના સમારકામ માટે છે. આ વિસ્તારના સત્તાવનથી વધારે ગામના ખેડૂતોને આ ડેમનો સીધો સિંચાઈનો લાભ મળવાનો છે. અમે આ તબક્કે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી અને મંત્રીશ્રીનો આ તબક્કે ખેડૂતો વતી આભાર વ્યક્ત કરીએ છીએ. પરિમલ પટેલ, ચલામલી.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.